પર જે ટાઇટલ માર્યું છે, ઝેર તો પીધા છે અમે જાણી જાણી, મનુભાઈ પંચોળીએ મોટી નવલકથા લખેલી છે 3 ભાગની અંદર, આપણે વાંચી નથી, પરંતુ ઝેર તો પીધા છે જાણી જાણી અને સમજવાનો પ્રયત્ન કરીએ તો શહેરની અંદર મોટો એવો સરિયામ રસ્તો અને રસ્તાની અંદર કહેવાય છે કે માણસોનું ટોળું વળી ગયું છે. એવામાં એક ભાઈ પોતાની 4 પૈડાવાળી ગાડી લઈને ત્યાંથી નીકળે છે. જોવે છે કે એટલું બધું ટોળું કેમ ભેગું થયું છે. ગાડી ઊભી રાખી સાઈડમાં, એ ટોળાની અંદર એ માણસ જાય છે સાહુકાર. જોવે છે તો એક ભિખારી જેવો લાગતો માણસ, લાંબા વાળ થઈ ગયા છે, દાઢી વધી ગઈ છે, કપડાં મેલા ઘેલા છે, ચહેરા ઉપરથી તેજ વહી ગયું છે. અને માણસ ગટરનું પાણી પીવે છે. ગટરની અંદર તણાઈને આવતી કંઈક વસ્તુ બાટી ગયેલી, હળી ગયેલી ખાય છે. માણસોને દૂર કરવા માટે પ્રયત્ન કરે છે. ઓલો ફરીથી પાછો ગટર બાજુ જાય છે. સાહુકાર માણસ એને જોવે છે તો ચહેરો જાણીતો લાગ્યો. થોડોક વિચાર કર્યો તો યાદ આવ્યું કે આ તો પૂંજો, આ તો અમારા ગામનો પૂંજો છે. નાનપણની અંદર ગામડાની અંદર નિશાળની અંદર આગળ પાછળ ધોરણમાં આ સાહુકાર અને પૂંજો બે ભણતા. પછી તો આ જે છોકરો છે સાહુકાર, એ 7 ધોરણ ગામડાની અંદર ભણી અને સિટીની અંદર ભણવા વહી ગયો. એના મા બાપ થોડા ઘણા ભણાવી શકે એવી સ્થિતિમાં. અને આ પૂંજો એ પાંચક ચોપડી ભીણો. 2-3 વર્ષ પછી એના મા બાપ બે ગુજરી જાય છે. ગામની અંદર બીજું કોઈ છે નહીં, એટલે પૂંજો થોડું ઘણું કંઈક પેટીયું રળવા હાટુથી નાના એવા શહેરમાં આવે છે અને ક્યાંય રોજીરોટી મળતી નથી. એટલે પછી જે નાની નાની લોજું હોય એમાંથી એઠવાડ વિધો હોય એ બધી ધીમે ધીમે ખાવાની ટેવ પડી ગઈ. એને ખરાબ પાણી પી લે, એમ કરતાં કરતાં ટ્રેનમાં અવર જવર કરે અને આ સિટીમાં બરોબર આવી ચડ્યો હતો. આજે 45 વર્ષનો થયો હતો એ. અને આવું બધું એને ખાવાની ટેવ પડી ગયેલી કે કોઈ એઠવાડ નાખી દીધો હોય એ ખાય, ફુગાઈ ગયેલું ખાય, હળી ગયેલું ખાય, ગટરનું પાણી પીવે. આ સાહુકાર માણસે પોતાના હાથના ટેકાથી માણસને ધીમે ધીમે ઊભો કર્યો, પોતાની ગાડીની અંદર લઈ પોતાની ઘેરે લઈ જાય છે. નવારે ધોવારે છે, નવા કપડાં પહેરાવે છે. આ પૂંજાની તો મતી થોડીક ડીમ પડી ગયેલી, બુદ્ધિ થોડીક ઓછી થઈ ગયેલી, યાદ શક્તિ ગુમાવી દીધેલી, પણ થોડું થોડું યાદ છે, બે વાતો કરે છે. એમ કરતાં કરતાં કહેવાય છે કે 20થી 25 દિવસ જેવો સમય વહી જાય છે અને પૂંજો એક દી બીમાર પડે છે.
સાંજે પોતાના કામ ઉપરથી આવી અને જોવે છે તો પૂંજો બેભાન અવસ્થાની અંદર પીડ્યો છે. મોટરમાં નાખીને દવાખાને લઈ જાય છે. દવાખાને ડૉક્ટર એને મૃત જાહેર કરે છે કે આ ભાઈ ગુજરી ગયા છે. આ સાવકાર માણસ ડૉક્ટરને પૂછે છે કે આનું કારણ શું? હજી તો કાલે સાંજ સુધીમાં તો લહેરમાં હતો, કંઈ અસર હતી નહીં. ત્યારે ડૉક્ટર એના રિપોર્ટની અંદર કહે છે કે આ ભાઈનું તમે જે જમવાનું આપ્યું છે ને એ એના માટે ઝેર સાબિત થયું છે. ત્યારે સાવકાર માણસ કહે છે, એને તો અમે જમવાનું બહુ સારું પૌષ્ટિક આહાર આપ્યો છે, ઘરની બનાવેલી રસોઈ, ઘી, દૂધ, ઘી, આવી બધી આઈટમો ખવડાવી. ત્યારે ડૉક્ટર કહે છે કે એનું શરીર એને પચવા માટે અનુકૂળ નહોતું, એને તો હળી ગયેલું, બાટી ગયેલું, વાસી ગટરનું પાણી, આ એનું શરીર ટેવાઈ ગયું હતું. એટલે તમે જે એને ખવાર્યું છે એની અંદરથી ઝેર ઉત્પન્ન થયું અને એ ઝેર એ આ માણસને મારી નાખવા માટે પૂરેપૂરું સક્ષમ હતું. આનું નામ છે ઝેર તો પીધા છે જાણી જાણી, કે શરીરને જેની ટેવ પડી જાય ને એક વખત, પછી એના વિરુદ્ધનું કંઈ આપો ને તો એ ઝેર સાબિત થાય. ઓયલું ઝેર તો એના માટે અમૃત હોય છે. 60 60 65 65 વર્ષ સુધી જે ભાભાવે ગામડાની અંદર પોતાનું જીવન વિતાવ્યું હોય અને એટલા ઉંમરે એનો છોકરો એ ક્યાંય અમદાવાદ, સુરત કે એવા કોઈ સિટીમાં વસતો હોય અને મા બાપને એમ કહે કે અહીંયા આવી જાઓ તમે, તો એને હોરવે? નાનપણની અંદરથી કહેવાય છે ખેતરની માટી, ગામની ધૂળ, એ ઓટા, એ વીઘા એકના ફળિયા અને એના ગોઠિયા મિત્રો, એ મેલા ગેલા કપડાં, નાવાનું કોઈ પૂછે નહીં, મન થાય તે નાવાનું, નહીં નાવાનું કોઈ કહેવાવાળું નહીં. આ એની જિંદગી છે. અને એ માણસને તમે સિટીની અંદર લઈ જાઓ તો એ માણસ તમારી હવેલી ગમે એટલી મોટી હોય તો એના માટે ઘોલકું થાય. જે માણસ ખુલ્લા ફળિયાની અંદર સૂતો હોય વીઘા એકના ખાટલામાં, વીઘા એકનું ફળિયું અને એમાં ખાટલો હોય, ક્યારેક મહેમાન આવી ગયું તો પાંચ પાંચ ખાટલા ફળિયામાં ઢળાઈ ગયા હોય, ત્યાં સૂતો હોય માણસ, ડેલીના ખાનામાં સૂતો હોય, એને તમે મોટી એવી હવેલી જેવી જેલની અંદર પેક કરી ગયો તો એ માણસને ન હોરવે, એના માટે ઝેર સાબિત થાય. એ મનનું ઝેર છે. પછી ભલે મા બાપ એમ કહે કે મારો દીકરો ખૂબ મહેનત કરી અને કમાણો, આજે અમારે સારું છે, ગાડીયું છે, બંગલા છે, પણ મન અંદરથી મરી ગયું હોય, એની સેટિંગ ન આવે. 60 60 65 65 વર્ષની અંદર જેના શરીરમાંથી માટી અને પોદળાની સુગંધ જે આવતી હોય ને એ પછી સિટીમાં નથી આવતી.
એ એને મનથી મારી નાખે છે. આનું નામ છે ઝેર તો પીધા છે અમે જાણી જાણી, મેવાડા રાજા ઝેર તો પીધા છે અમે જાણી જાણી. ખબર છે એને, છતાંય ઝેર પીવે છે દીકરાની સુખાકારી માટે. એને ફાવતું નથી અહીંયા, છતાં જીવે છે.